જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. ચાયની ચુસ્કી આલે છે ને વાગી ગયા છે 6:45.
હાથ થઈ ગયા.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો બધાને ચા પીવા. એકવાર તમે ચા વેલો પી લીધો અને પોદરા ઢળીને આવી પાછું જરીક પીવાનું મન થયું તું કે જો એટલું પી લો.
એટલો.
હા, જાજુ ના પીવે, હવા અડારી જ પીવે ખાલી.
હવાડારી ઓછી. આપણે છે ને દૂધ ગરમ મીઠું કરવું, પણ આગળ તાજી ભેંસ દોય ને પછી આજ છે મંગળવાર, એટલે આપણે મંગળવારે છે.
આજે મંગળવાર મંગળવાર. અને હાલો જો ધીરે ધીરે ભીહું દોવાનું ચાલુ કરી દઈ એટલે ટાઈમસર દોવાઈ જાય ફટાફટ.
કરી દો.
તઈનો ક્યાં ખૂણામાં બોલે.
હાલો તો હશે ને હવે ફોન કામ કરીએ ને. મમ્મી હું થયું મમ્મી?
ક્યાં આ ઘરમાં જીવડો કરી ગયો, ટી ટી ના કરે હિયારાના જીવડા તૈડા.
હા, આપણે ખબર નથી, આપણે થાય તૈડા તા ઉમા ના બોલે ક્યાંય.
એ રહ્યું જો જો ભાઈ.
હે તૈડા તા ઉમા ના બોલે ક્યાંય.
હા, પણ ઈ જ છે, આ સીપલા જેવો હોય એવડો જીવડો હોય જો એ ગરી ગયો ને ખૂણામાં બોલે છે, પણ આજ કાઢવો જો.
તો હાલો હવે બધા ચા પાણી પીએ છે અને ભેહું દોવાની તૈયારી કરે છે ને. આ છે જસ્મીનભાઈ. આ બધા હમણાં હે ને હાવ એવા હું કહે બીજી થઈ ગયા ને કોઈ વ્લોગમાં નથી આવતા જસ્મીન. અને હાલો તો હે ને આપણે બનાવવાની છે રોટલી અને આને ભેહું દોવાનું બધું કાયમનું કામ સવારનું તો એક જ હરખું હોય બધાને. આપણે રોટલી બનાવી નાખી આંખણી તો એ ભેહું દોઈ નાખી પછી હીરાવીને.
મારે તો તપેલું ને દામણી ગોતવાનું હોય, ટાઈમ થાય નથી.
મારે કાંઈ રોટ ને એવું ગોતવાની જામ જાય.
અને આજની ધુવાડી કરે છે ઉપડી જતી, વાંધો નહીં આવે.
હા, ધુવાડી થઈ ગઈ અસલીમાં હે ને ઓલી ભૂંગળીથી ફૂંક મારીને તો ઘાયે ઘા થઈ જાય ધુવાડી. અને આમ ધીરે ધીરે બધા ઉઠી ઉઠીને આવે છે ચા પીવા. ફરમામાં નાખ દે એટલે ઘણી ઘણી ગરમ ના કરવું, એટલે ફરમો ધારણ કરવો પડે એમ જ છે. અટાણે બધા એક ફેરા ઉઠે નહીં અને વહેલા ઉઠી જતા હોય ને બધા જો. અને આ જો છોકરો જો હોય તો ઊભો ઊભો ચા પીએ. પૂરી હવે ધીરે ધીરે ઘણી તડકો નીકળીએ. અટાણનું જોઈ લ્યો શાંત વાતાવરણ, ચકલીઓ બોલતી હોય ને મસ્ત મજાનું. ઘણી મસ્ત તડકો થઈ જાય એટલે. અરે હા, ધુવાડો કર્યો એકદમ અને એક વાર આમ શું હોય કામ જાણી ઝાકર જેવું હોય કે હા ઝાખો ઝાખો વિડીયો આવે છે. મથુ, એ મથુ મારવા ધોડવાનું કર સાલી. અને અહીં મારી મમ્મી ધુવાડી કરી જાય. માખ્યું એવું છે ને એ ધુવાડીને હાલો પારે નાખી દો.
જોઈ લ્યો, આમાં ફૂલ આવ્યા મસ્ત, બુકે જેવું બની ગયું. અને મમ્મી એમ કે છે કે આમાં છે ને બે કેસરી ફૂલ આવ્યા ને હવે જો પીળું ફૂલ ખીલીએ છે આમાં. મને એમ થાય કેસરી જોહે કદાચ, પછી તા ફૂલ ખીલે તી પછી ખબર પડે ને. આ તા કેટલો ટાઈમ થઈ ગયો આ ફૂલને, મહિનો દી સુધી મને એમ છે એવું ને એવું રહેતું હે. કલર થોડોક ઝાંખો પડી જાય ડીમ જો ઉના કરતા, બાકી ફૂલ મસ્ત એવું ને એવું રહે, ઘડીકમાં કરમાય નહીં. હાલો હવે હે ને વાં ચોખ્ખું થઈ ગયું ને હવે આજ અહીંનો વારો બધો. અહીંયા વાં છે ને બકાલું ચોખ્ખું કરવાની મોરથી શું કહેવાય જરૂરત હતી, બકાલું ચોખ્ખું થઈ ગયું.
શિયાળું એ કે ભૂરાનું ને કાસબાનું ધીંગાણું જામ્યું. રાતના 2 વાગે ભૂરો કાસબાનું આવ્યો, આમ આમ તગડતો તગડતો.
મીંદડો ને. પછી
તો જસવંત કે કાસબાનું હમણાં મેલવા જવું પડ્યું.
હા હા, મીંદડો એવો સારા રીનો છે, કાસબાન બિસારાને લઈ આવ્યો તો જસ્મીન મૂકી આવ્યો. જો ચકલાન પારેવાન બધા વાઈટ જોઈ.
આ બધા આમ જોતા દાણા નાખવા આવું ને એટલે કવિતા યાદ આવે.
કઈ કવિતા યાદ આવે?
પારેવા આવો ને ચકલા ચોકમાં દાણા નાખ્યા છે.
વાહ રે વાહ,
એ તો કહું કે અમારે ભણતરની કવિતા યાદ આવી ગઈ.
તમારે એવી કવિતા આવતી કા?
હા, આવો ચકલા ચોકમાં દાણા નાખ્યા છે.
અમારે તો એવી ના આવતી.
હમણાં આવીએ જતા વાટ બેન દેખા બચારા.
જે રહ્યા આગળ જાહે ને મમ્મી એટલે તરત આવીએ. હાલો તો જો હજી તો 8 નથી વાગ્યા અને અટાણમાં ભાઈ માંડવીના ઓરા હાલે છે. આવા ટાણામાં કોણ માંડવીના ઓરા કરે? અમે કરી. સીમાં માંડવી નાખી દીધી. માંડવો હે, માંડવી નથી હે છે, ભૂલાઈ જાય કા મમ્મી? માંડવો છે માંડવો. જો અટાણમાં ઓરા થાય છે અને આપણે રોટલીનો લોટ બાંધી લીધો ને રોટલી કરવાની બાકી છે, પણ હું ઓરા ખાઈને પછી.
જરાક મેં કીધું તપે ને.
અને આ પ્રથમ પ્રથમના ઓરા હોય એટલે ભાવે એવા.
હા, કાલ તો આજે મમ્મી પૂછતા હશે કેટલા કિલો છે?
હા, 100 રૂપિયાનો કિલો છે માંડવી. આપણે દેવા જાહું તો એટલો ભાવ આવશે નહીં. તો મણના શું થાય? 2000 થાય ને 100ની કિલો?
હવે તો ભણેલા હિસાબ કરે છે.
હા, તે 100ની કિલો 20 કિલો મણ થાય ને.
હાલો મિત્રો, ઓરા ખાવા માંડવા.
માંડવાના ઓરા કા આપણે તો હજી માંડવી કાસી
હાલો, પેલા ઓરા થાય છે હીરામણના.
હીરામણના.
અને રામ રામ બધાને, જય મુરલીધર.
ભૂલાઈ જાય મમ્મીને મારી પ્રથમ વાતું થઈ જાય ધરાર.
જરાક બર્તન
તાવડીમાં હેકીને એટલી મજા ના આવે, આમાં બર્તનમાં હેકીને મજા આવે ખાવાની.
થાળ વાળ છે ને તપી એટલે એવું થઈ જાય.
ઓલા બે ભાઈ ભેહું દવે છે ને એને એમ થાય કે આ બધા ખાઈ જાય, અમે આવ્યું તા, પણ એને એ ખબર નથી કે હજી હેકાણાય નથી.
વારના હેકાતા વાર લાગે, અમે વાર લાગે હેકાતા.
આ રૂંધાને નાસ્તો.
નવું
છોકરા કહે કે હેકી દ્યો તી પછી માલ સારવા જાઉં.
એ આ બધું ઓયલું હોય મિષ્ટાન જેવું કે શરૂઆત છે ને એટલે અટાણામાં હાલે પાછા તો.
દાઢી લાગે નહીં.
ના, હવે એ કાઢી લઈએ ત્યાં હું ઓરા ખાવાનું શું થાય.
હા, આગળ પાછળ આગળ પાછળ આયલા રાખે ને બધાને, પછી આપણી માંડવી નીકળે તો એને ખાવા થાય.
હવે જો આ માંડવાની શરૂઆત થઈ ગઈ, આમ તો ઘણી ઘણી જગ્યાએ ઉપાડવા માંડ્યા અને
પણ બરી ના જાય.
ના બરે બે
ના ભાઈ
વાટકો એક નીકળ્યા મોટા.
ભેગી બોલ્યું કો મહેમાન આવશે.
હા
હા, તો ચા ને ઓરા ને બધું ભેગું.
દેખો બા, એને દાંત આવતા લાગે જ માણસ ઓરા હેકવા લાગે જ માણસનું કામ નહીં.
હા, આને આવડે તે નહીં થાય, મને જ આવડે, બીજા કોઈને આવડતા નહીં.
કા કાસા રાખી દે કા બારી નાખે, એ બધું જોવું પડે.
એ તો આપણા કીધે કઈ કઈ થઈ જાય બેન.
એ તો પછી હાવ હુકેલી હોય તો બરી જાય.
જો ભઠ્ઠું થઈ જાય ને બસ અસલ ના ભઠ્ઠું કાઉ ભઠ્ઠો થઈ જાય ને બસ અસલ હેકાઈ જાય એમાં ભઠ્ઠામાં.
હા, તો મોજું નથી.
હાલો તો જો આવી ગઈ છે માંડવી અને મોટા ખેતરની ને વાડીની.
એ નોખ નોખા ઠામ લે ને નોખ નોખી ઢેકલી તોડી.
તો જો અહીં ઢગલા કર્યા છે, એમાં કઈ કી છે આપણે ખબર નથી.
આ ગિરનાર.
હે કઈ?
અમી બાપા ભેગો રે.
આ
હા, એ ગિરનાર છે, બુદ્ધિ છે જ નથી.
હાલો આ છે ગિરનાર, બરોબર? આ ગિરનાર, ગિરનારના સોટા તો કેટલા હોય આમાં કંઈક તનક થળિયા દેખાય છે મને.
એને 128 હારી છે. 128 ડોબા હેલા તારે.
અને આ કઈ છે?
આ આ
કોઈ કાશી છે હો?
આ કઈ છે?
કઈ છે કયો ને?
એ વાડી નહીં.
આ વાડી,
આ મારી વાડીની છે, બરોબર?
ઓલો મોટો ખેતર વગર પાયેલો.
આ વગર પાયેલ.
આ વગર પાયલની. જો આમાં બધા અલગ અલગ આવીને આપણે તો દેખાડી.
હા, એ ત્રણ જાડવા છે, ઓલા આઠ છે મુને ઉપર.
આ આઠ છે, આ પાયલી.
હા, એ આવું ગણીને મને કયો.
અને હવે આના ડેડવા તોડવામાં આવ્યા ને પછી ગણવામાં આવ્યા. થળિયા અહીં કેટલા છે એ કહી દે છે.
હેઠે નાખ દે ને ડેડવા ઢગલી માથે કરતે.
એટલા થળિયામાં એટલા
હાલો તો બપોરનું ટાણું થઈ ગયું અને મમ્મી એમ કહે કે જો એકાદું તગારું હે વાહિંદાનું ઝટઝટ નાખ્યા, હું વરસાદ ચાલુ થયો ને તે. આમથી આવ્યો વરસાદ, હવે કેવો આવે આમ તો કંઈ નથી, જો એક આ વાદળું હે.
જસ્મીન, ઘરની બારી બંધ કરી દે ભાઈ. જયદીપ, બોલ ખાટલો લઈ લે, ન્યા પડ્યો એ ખાટલો લઈ લે. આમ એકદમ ની હાવ ઓલું જમીન ના તપી ગઈ હોય ને પછી કેવો હાવ મમ્મી જોડીએ પટી કરે, પછી એમ કેવી સુગંધ આવે માટીની, એવી સુગંધ આવે અટાણી થાય કે ના જાણી પહેલી વાર વરસાદ આવ્યો હોય એવું લાગે. પહેલી વાર મતલબ કે ચોમાસું બેઠા ભેગી આમ વરસાદ આવે અને પ્રથમનો વરસાદને કેવી સુગંધ આવે, એવી માટીની સુગંધ આવે છે. જો વરી પાછો છાંટો છાંટો ચાલુ થયો, ફરી આમ ધૂળ ભીની થઈ એવું આવ્યો દીધો. ચકલીએ જોઈ લ્યો, મકાઈ ભેડો ખાઈ જો, ભેહન ખીલે મકાઈ ભેડો ઢોરાણ હોય ને ખાતી હોય, મારે કણિયું વીણી વીણી. છાંટા આવે ને વયા જાય, આવે ને વયા જાય એવું છે. કંઈક કંઈક વાદળું આવે તો વરસતું જાય વળી. તુફલી. અને અહીંયા જા બાપ દીકરો બે લૂડો રમે છે. હાલો તો વાગી ગયા છે 5:15 અને મહેમાન આવ્યા હતા. આગળ જો મહેમાન ગયા, બધા બેસી રહ્યા ઘડીક, તે ખબર ના રે કેવું ટાણું થઈ ગયું હતા. તે હું કહું વ્લોગ તારો છે ને, આજ તો બપોર મોરે થોડોક વ્લોગ બનાવ્યો તો બાકી રૂંઢે બનાવ્યો જ નથી. જસ્મીનભાઈ બાંધે છે ભેહું, ભેહું ચારીને આવ્યો અને હવે જયદીપ સારે હે વિનો વારો. અને આ ભાઈ છે ને ભેહું બાંધવા આવતા રહ્યા જો. અને પપ્પા તમારે એવું ભેહું સારવા જાવું કે ગામમાં ઉપડવું? હે, એ ભેહું સારવા જાવું કે ગામમાં જાવું? હવે ગામમાં જાહે. હવે 5:15 થઈ ગયા, હવે દાગણી બાંધવાનું ટાણું થઈ જાય. અને જા બાજુ મારા શેરુભાઈ.
હું હાંજ સુધી સારું હોય તો જાઉં.
હા તો જાઓ, અમે ના જ નથી પાડતા કાં જસ્મીન?
ના ભાઈ ના, પાણીમાં ધોવાની હોય.
હા, દોવાની હોય એને લઈ લેવાય, બીજું શું. તો એવું જ છે કામકાજ આપણું. નાલો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.